નમસ્તે ખેડૂત મિત્રો, આપણે મગફળી જ્યારે વાવીએ છીએ ત્યારે હવે કઈ રીતે આપણે કામ કરી તે બારામાં તો ખેડૂત ભાઈઓ આ અત્યારે જે મગફળી વાવવાનું ચાલુ છે. તો સૌપ્રથમ આપણે બિયારણને પટ આપવાનું કામ કરીએ છીએ. આ ભાઈ જો વજન ઉપર બિયારણ રાખેલું, વજન કરે છે. બિયારણ 40 કિલો હોય કે 20 કિલો હોય એ હિસાબે દવા મિક્સ કરે, તેના માટે વજન કરે છે. હવે આ લોકો ભાઈ વજન કરી લીધું છે. સાથે હવે જે દવા છે પટ દેવાની, હવે એ બરાબર રીતે મિક્સ કરશે. હવે આ ભાઈ જો બંને મજૂર ભાઈઓ સામે સામે ચાદરું પકડી લીધું છે અને જે ખેડૂત ભાઈ છે તે દવા અંદર બિયારણની અંદર નાખે છે. હવે આ ભાઈ તમે જોઈ શકો છો કઈ રીતે મિક્સ કરે છે. આવી રીતે બરાબર હલાવવાનું, એકદમ મિક્સ થઈ જશે બિયારણ. આ બિયારણ કયું છે? મગફળીનું છે અને દવા કઈ મિક્સ કરે છે તે તમારે જોવાની છે. દવા છે આપણે બીએસએફની સિસ્ટીવા. તે સિસ્ટીવા નાખવાથી તમારે શું ફાયદો થાય છે? સિસ્ટીવા નાખવાથી તમારે અંદર આવતી કાળી ફૂગનું રક્ષણ કરે છે. સાથે સાથે બીજી પણ એક દવા એડ કરેલી છે. બીજી દવા છે આયુષી કંપનીની, તે મિક્સ કરે છે તો એનામાં આપણે ઉધી મૂંડો આવતો નથી. હવે આ ભાઈએ મિક્સ કરી લીધું છે બિયારણ. હવે 10થી 15 મિનિટ માટે સુકાવા માટે અહીંયા ચાદરા ઉપર રાખશે. તો 10થી 15 મિનિટ સુકાય પછી વાવણી માટે તૈયાર થઈ જશે. હવે આ ભાઈએ જો રાખી લીધું છે, આ એકદમ કમ્પ્લીટ થઈ ગયેલું બિયારણ છે. તમે જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ બિયારણ. આમ ખુલ્લું કરી નાખવાનું, તે ખુલ્લું કરવાથી તો બિયારણ બરાબર સુકાઈ જાય, જે મિક્સ કરેલી દવા હોય એટલે બરાબર લાગી ગયેલી હોય. હવે આ ભાઈ જો તમે જોઈ શકો છો, હવે વાવવાનું તૈયાર થઈ ગયું છે. વાવણીઓ બિયારણ મિક્સ થઈ ગયું, ખાતર પણ મિક્સ થઈ ગયું. હવે વાવણીયામાં આ ભાઈ બિયારણ રાખે છે અને ખાતર રાખે છે. આ બંને ભાઈઓ મજૂરી કરે છે અહીં, તેમના માલિકને ત્યાં કામ કરે છે. આ બિયારણ રાખ્યું, એની બાજુમાં ખાતર નાખ્યું. હવે ટ્રેક્ટર એકદમ તૈયાર છે. આ ભાઈ છે મનોજભાઈ છે, તે વાડીના માલિક છે.
બંને સાઈડ સાઈડમાં બિયારણ છે અને વચ્ચે ખાતર છે. ખાતરમાં ડીએપી નાખ્યું છે, સલ્ફર ફાડા છે અને માઇકોરાજા છે, તે ખાતરની સાથે મિક્સ કરેલું છે. તમે હવે જુઓ છો કઈ રીતે ખેડૂત મિત્રો મહેનત કરે છે મગફળી વાવવા માટે. હવે આ જે બીજા એક ભાઈ આવે છે તે ભાવિકભાઈ છે, તે પણ ત્યાંના માલિક છે. તે હવે બરાબર રીતે જુએ છે. એકદમ હવે ટ્રેક્ટર વાવવા માટે જાય છે. જુઓ, તમે જોઈ શકો છો, આ ભાવિકભાઈ અને મનોજભાઈ તે અહીંના માલિક છે. અસ્તુ, તમે પણ આવી રીતે ખેતીમાં આગળ વાવણી કરી શકો છો.